નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. જય ભીમનો ઝંડો ન ઉતારતા દલિત યુવક પર જાતિવાદીઓનો હુમલો. દલિત યુવકને હિન્દુત્વવાદી યુવકોએ જય ભીમનો ઝંડો ઉતારીને ત્યાં ભગવો ઝંડો લગાવવા કહ્યું. દલિત યુવકે તેનો ઇનકાર કરતા ગાળો ભાંડી માર માર્યો. ભારતમાં ઘણા વર્ષોથી એક ગંભીર રોગ ફેલાઈ રહ્યો છે, તેનું નામ અસ્પૃશ્યતા છે. આ રોગ દલિત આ રોગ દલિત ફેલાય છે કથિત સવર્ણ જાતિના લોકોમાં, પરંતુ તેનો ભોગ દેશના દલિતો બની રહ્યા છે. આ રોગને કાબૂમાં લેવા માટે મજબૂત કાયદો હોવા છતાં તેનો કોઈ ઇલાજ થઈ શકતો નથી. દરરોજ દલિતો પર અત્યાચારના અહેવાલો આવતા રહે છે. આવો જ એક કિસ્સો ઉત્તર પ્રદેશના સુલતાનપુરથી સામે આવ્યો છે. અહીં કેટલાક જાતિવાદી તત્વોએ એક દલિત યુવકને જય ભીમનો ઝંડો હટાવવાનું કહ્યું હતું. જ્યારે દલિત યુવકે તેમ કરવાનો ઇનકાર કર્યો હતો. આ જાતિવાદી તત્વોએ દલિત યુવકને જાતિસૂચક અપશબ્દો કહ્યા. જ્યારે આટલાથી પણ તેમનું મન ન ભરાણું તો તેમણે તેને માર માર્યો. આ સમગ્ર ઘટનાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેને લઈને લોકો જાતિવાદી તત્વો પર ફિટકાર વરસાવી રહ્યા છે. ઘટના સુલતાનપુર જિલ્લાના લંબુઆ પોલીસ સ્ટેશન વિસ્તારના સેમરી રાજાપુર ગામની છે, જ્યાં દલિત યુવક વિજય કુમારે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે કે તે બપોરે પોતાના ઘરે પરત ફરી રહ્યો હતો ત્યારે ગામના ત્રણ ઉચ્ચ જાતિના છોકરાઓ મોસમસિંહ, દૌલતસિંહ અને સૌરભ તિવારીએ તેને થાંભલા પર ભગવો ધ્વજ બાંધવા કહ્યું હતું. એ થાંભલા પર પહેલેથી જ જય ભીમ લખેલો વાદળી ધ્વજ બાંધેલો હતો, જેથી તેથી તેણે ધ્વજ બાંધવાની ના પાડી, જેના કારણે ત્રણેય યુવકો ખૂબ ગુસ્સે થયા અને દલિત યુવકને જાતિસૂચક અપશબ્દો કહી અપમાન કરવા લાગ્યા. જ્યારે દલિત યુવકે તેનો વિરોધ કર્યો ત્યારે ત્રણેય મળીને તેને લાકડીઓથી માર માર્યો હતો અને હોબાળો થતાં અવાજ સાંભળીને ગ્રામજનો ત્યાં પહોંચ્યા પહોંચતા ત્રણેય મનુવાદી તત્વો ત્યાંથી ભાગી ગયા હતા. લંબુઆ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ ઇન્સ્પેક્ટર સંદીપ કુમાર રાયે જણાવ્યું કે દલિત યુવકની ફરિયાદના આધારે ભારતીય દંડ સંહિતાની અને ગંભીર કલમો લાગુ કરવામાં આવી છે અને એસસી એસટી એક્ટ હેઠળ પણ કેસ નોંધવામાં આવ્યો છે. જોકે અત્યાર સુધી ત્રણેય આરોપીઓ ફરાર છે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.